વાત વડોદરા લોકસભા બેઠકની કે જ્યાંથી કોંગ્રેસે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ નોંધાવી છે ફરિયાદ. ઋત્વિજ જોશીએ ડોક્ટર હેમાંગ જોશી વિરુદ્ધ ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે. ડોક્ટર હેમાંગ જોશી ફિઝિયોથેરાપિસ્ટ છે. આ વાત ઋત્વિજ જોશીએ કરી અને તેમણે એ પણ આરોપ લગાવ્યો છે કે એસસીના હુકમ મુજબ ફિઝિયોથેરાપિસ્ટ નામ આગળ ડોક્ટર ન લગાવી શકે. એસસીની અવગણનાના બદલ કેસ દાખલ કરવા માટે કોંગ્રેસે માંગ કરી છે. ઈવીએમ પરથી હેમાંગ જોશીના નામ આગળથી ડોક્ટર શબ્દ હટાવી લેવામાં આવે, આ માંગ કરવામાં આવી છે અને તેની સાથે આ ફરિયાદ પણ નોંધવામાં આવી.
અધિકારી જે છે, જિલ્લા ચૂંટણી અધિકારી, કલેક્ટરશ્રી, એમની પાસે તમામ પાવર છે, તમામ સત્તા છે. અમે તો એવું પણ કીધું કે તમે જો એ લોકો ધારે તો આમાં એમનું ફોર્મ એ રદ થઈ શકે, આજે ચૂંટણીમાંથી એમનું નોમિનેશન દૂર થઈ શકે, જો સત્તાનો ઉપયોગ થાય તો. પરંતુ અમે અત્યારે માંગણી એવી કરી છે કે જે કાયદાકીય આઈપીસીની જે કલમ લાગતી હોય એ પ્રમાણે કાયદાકીય કેસ થવો જોઈએ. અને એમના હજુ તો ચલો સરકારી કર્મચારીનું વોટિંગ થયું, પરંતુ જે મેઇન વોટિંગ છે પ્રજાનું એ બાકી છે. તો જે ઈવીએમ છે એની પરથી એમના નામની આગળથી ડૉક્ટર લાગવું જોઈએ નહીં. તમે જો નિકનેમની વાત કરતા હોય તો આજે અમારા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર છે, તો એમનું નિકનેમ બાપુ છે, તો નામની પાછળ નિકનેમ આવે, કોઈ દિવસ નામની આગળ ના આવે, એટલે એ પણ એમનું બહાનું ચાલે નહીં. એટલે ડૉક્ટર જે લખ્યું છે એ ખોટી રીતે લખ્યું છે અને ડૉક્ટર શબ્દ હટાવાય અને જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું જે વાયોલેશન થયું છે એ બાબતે કાયદાકીય કેસ થાય એ અમારી માંગણી છે.
તો કોંગ્રેસની આ ફરિયાદ પર હાલ તો ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશન મેદાને આવ્યું છે અને કોંગ્રેસના નિવેદનને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નિવેદનના વિરોધમાં રેલી પણ યોજાઈ. કોંગ્રેસની આ ફરિયાદ પર ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશન મેદાને છે. 2011માં Gujarat State Council for Physiotherapist દ્વારા ડોક્ટર લખાવવાની મંજૂરી અપાઈ હોવાની વાત એસોસિએશને કરી છે.
વડોદરા ભાજપના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી, હવે તેમની સામે કોંગ્રેસ મેદાને પડ્યું કે તેઓ ફિઝિયોથેરાપિસ્ટ છે એટલે તેઓ ડૉક્ટર ના લખાવી શકે. પરંતુ હવે કોંગ્રેસની રજૂઆતની સામે આપ જોઈ શકો છો કે ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરો છે તે મેદાને પડ્યા છે અને કહી રહ્યા છે કે કોંગ્રેસ માફી માગે, અન્યથા આંદોલન તેજ થશે, આંદોલન ઉગ્ર બનશે અને ઉપવાસની પણ તેઓ વાત કરી રહ્યા છે. તેમની સાથે વાત કરવાની કોશિશ કરીએ. જે રીતે કહી રહ્યા છે કે ડૉક્ટર હેમાંગ જોશી એટલે કે ડૉક્ટર ના લખાવી શકે કેમ કે તે ફિઝિયોથેરાપિસ્ટ છે, આ પ્રકારની વાત અને રજૂઆત કરાઈ છે કે તે ડૉક્ટર શબ્દ હટાવે. આ મામલે શું કહેશો તમે, આજે અહીંયા વિરોધમાં આવ્યા છો?
આ મુદ્દો તદ્દન રાજનીતિથી પ્રેરિત છે, પરંતુ આ હુમલો સમગ્ર ભારતની ફિઝિયોથેરાપિસ્ટ કોમ્યુનિટી પર છે, કારણ કે ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર વર્ષોથી આગળ લડ્યા છે. આના ઘણા બધા કેસ પણ થયા છે, એના લડત પણ થઈ છે અને finally Gujarat State or Council for Physiotherapist, GSCPT જેને કહે છે, એ લોકોએ 2011માં જ ચુકાદો આપ્યો છે કે ફિઝિયોથેરાપિસ્ટ પોતાની નામની આગળ ડૉક્ટર લગાવી જ શકે, કારણ કે આ પણ એક મેડિકલ ફિલ્ડનું જ ક્ષેત્ર છે અને તેથી દરેક ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર લગાવે જ છે. પરંતુ અત્યારે ચૂંટણી આવી છે અને એની સામે કોઈપણ રીતે કીચડ ઉછાળવા માટે કોંગ્રેસ પાર્ટીએ આ એક ષડયંત્ર રચ્યું છે.
અને જે અમે કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટ સાંખી નહીં લઈએ અને અમારો કડક વિરોધ છે આ સ્ટેટમેન્ટ સામે. અને અમે અત્યારે કલેક્ટરને આવેદનપત્ર પણ આપવા જઈ રહ્યા છીએ, જેથી આ મુદ્દો ખૂબ જ ગંભીર છે અને અમે ફિઝિયોથેરાપિસ્ટ કોમ્યુનિટી આ સાંખી નહીં લઈએ.
સારું, કઈ રીતે ડૉક્ટર લખાવી શકો, ધારાધોરણ શું છે, ક્યારે આ મામલે ચુકાદો આવ્યો, શું કહેશો?
ઓકે, તો સૌપ્રથમ તો જે પણ આ મીડિયા થકી જે પણ દર્શક મિત્રો જોઈ રહ્યા છે તેમને કહેવાનું કે જે ગઈકાલે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે ખોટી માહિતી આપણા દેશના જે નાગરિકોને આપી રહી છે એ તદ્દન ખોટી છે અને નિંદનીય છે. આ એક પ્રોફેશન, મેડિકલ પ્રોફેશન, પોતે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સપ્ટેમ્બર 8, 2023 એટલે કે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે અમે જે ઉજવીએ છીએ તેમાં પણ એમણે પોતાના સંબોધનમાં સંબોધ્યું કે ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છે, એ સ્પેશિયલ ડૉક્ટર બોલ્યા અને કહેવાય કે we are physiotherapist. અમે પોતે ફિઝિકલી ચેલેન્જ પીપલ હોય કે જેને એક્સિડન્ટ પછી જરૂર પડતી હોય કે કોઈ પણ ઇમરજન્સી સારવાર મળતી જોઈતી હોય તો ફિઝિયોથેરાપિસ્ટ તાત્કાલિક ધોરણે ઊભું રહેતું હોય. ત્યારે
સારું, કયું જે રીતે આઈએમએ છે, તમારું કયું એ પ્રકારનું સંગઠન છે અને ત્યાંથી કયા પ્રકારનું અહીંયા તમને ધારાધોરણ નીતિ નિયમમાં આ પ્રકારનું લખાણ આપવામાં આવ્યું છે?
અમારી સાથે અત્યારે કહેવાય કે ગવર્મેન્ટ બોડી, પોતે ગવર્મેન્ટ સરકાર માન્ય Gujarat State Council for Physiotherapist GSCPT દ્વારા અમને માન્ય કહેવાય કે સર્ટિફિકેટ આપવામાં આવે છે. હું આપને બતાવવામાં પણ માંગીશ, એ સર્ટિફિકેટ આપ જોઈ શકો છો. અત્યારે એ સર્ટિફિકેટની અંદર અમને ડૉક્ટરનું ઉચ્ચારણ આપવામાં આવે છે.
એટલે કે અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા જે તેમને માન્યતા મળી છે અને તેમાં તે ડૉક્ટર લખાવી શકે તેવું અહીંયા ફિઝિયોથેરાપિસ્ટ જે છે તેઓ ડૉક્ટર લખાવી શકે તે પ્રકારની તેમણે વાત કરી છે. ત્યારે હવે સવાલ એ છે કે કોંગ્રેસે વિરોધ કર્યો છે કે વડોદરાના જે ભાજપના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી અને તેમની નામ સામે તેમણે જે ડૉક્ટર શબ્દ પ્રયોગ કર્યો છે તે હટાવવામાં આવે તેવી માંગ છે, તો તેની સામે ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરો મેદાને અહીંયા પડ્યા છે અને કોંગ્રેસ માફી માગે તેવી માંગ કરી રહ્યા છે, અન્યથા ઉગ્ર આંદોલનની તેઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.